એ મને શું કહો તો?
ઘીનો નહીં.
હાલો ઘેટું.
આ ભાઈને કેટલું
આપણે અહીંયા મૂકવાના.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા આજના નવા બ્લોગ. કેમ છો બધા, મજામાં ને? હું પણ મજામાં છું. આજે મારે થોડુંક તકલીફવાળું રહેવાનું છે, કેમ કે મમ્મી, વિજય ને પપ્પા બધા વાડીએ વયા જાય છે. હું ને ગ્રીવાત કરે છે. નિત્ય સ્કૂલે ગયો છે ને ગ્રીવાત ધૂળ ખાય એટલે એનું ધ્યાન રાખતું રાખતું કામ કરવાનું છે, એટલે થોડુંક વધારે તકલીફ રહેવાની છે મારે આજે ને કામ એ બધું બાકી છે.
તો ચાલો દોસ્તો, જવાનું છે વાડીએ આપણે, કારણ કે આજે ઉભડા ખેરવાના છે તલના બીજી વાર. એક વખત આપણે ખેરી નાખ્યા હતા, તો હું અને મમ્મી બે ઉભડા ખેર નાખશું આજે. અને ચણામાં હાંકવાનું છે હાથી, તો અમારા પપ્પા છે એ હાથી હાંકવાના છે, અને એ પણ ઢાઢાથી, કારણ કે ચણડો હાલે એમ કાંઈ છે નહીં. એનું કારણ છે કે ધોરિયા હોય એટલે ચણડો જોઈએ એવો ફાવે નહીં, એટલે ઢાંઢાથી જે આપણે જે પરંપરાગત ખેતી હાલતી ને એ જ મહત્ત્વની હતી. હવે તો શું છે, બધી ફરક ફરે બધી આપણે સનડો લેવો પડ્યો છે. તો હવે આપણે ઢાંઢા અમારા બાપાના છોકરા પાસે છે તો સારું જ છે, તો એનાથી આપણું કામ થઈ જશે, બરાબર છે ને? ઢાંઢા છે તો. અને બીજી વાત એ કે આપણે જે રેસીપી બનાવી હતી ને વઘારેલા રોટલાની, તો કેટલા લોકોએ બનાવી હતી, કેટલા લોકોને પસંદ આવી હતી, તો કોમેન્ટમાં જરૂરથી કોમેન્ટ કરજો અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અને હા, આપણે ઉત્તરાયણનો દિવસ આવે ને ત્યાં સુધીમાં આપણી ચેનલમાં 1000 સબસ્ક્રાઈબર પૂરા કરવાનો આપણો ટાર્ગેટ છે. તો દરેક મિત્રોને ખાસ વિનંતી કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. તમારા ગ્રીવાબેન તગારામાં સારેલું ભરે છે. કેમ ભરે ગ્રીવા ભરતો? હાલો, હા ભાઈને નાખ્યો, બધું નાખીએ, બધું જા. બધું નાખ દેજો હો. મારે થોડું ખાવાનું છે. <laughs> લ્યો ખાવ ખાવ કરી દે, બધું નાખીએ દોડ ફટાફટ. ઓ બકરા બકરા લે લે. હા અમારા દાનભાઈ હો.
ચાલો, આવી ગયું છે આપણું ઘેટું હો ભાઈ, ઘેટું ઘેટું. આપણે ઘરે આવી ગયા છીએ. તલના ઉબડાજી ખેરવાના હતા, બીજી વખત ખેરાઈ ગયા છે. હવે તલના પાળા વીખવાનું કામકાજ ચાલુ કરી દીધું છે પપ્પાએ. ચણામાં પણ સાથે હાલી ગયું છે, એટલે ઘણું ખરું કામ આજે આપણે પતાવી દીધું છે. તો ચલો હવે રૂમમાં જઈ. હેતલ પણ હવે સાંજની રસોઈની તૈયારી કરતી છે. જો બેસી ગઈ છે. કેમ એટલી બધી દાંત કાઢશો કે એને મળ્યું તને? તો એનું વાલોળનું શાક છે એમને આજે બનાવવાનું.
આગળ આમ પાના પાના.
ખાટિયા દેશી નાખવાના છે અને આપણે બીટ પણ વાડીએ અત્યારે થવા મળ્યા છે. જો એટલે એટલા ખવાય એવા તો થઈ ગયા છે. કાંઈ તને
ભાવે એને, જેને ભાવે એને ખવાય એવા થઈ ગયા.
હે તને જ ભાવતા બીટ તો હારા લોહી બને.
જરૂર ક્યાં છે
એ લોહી થોડી છે, એ સરબી છે. લોહી નથી તમારે બધાને, તમારે બધાને સરબીના ગઠ્ઠા જામી જાય છે. લોહી તો તમારે ઓલરેડી ઘટે જ છે. હા, મારે તો લોહી હું ઉણપ છે જ નથી અત્યારે.
તમારે છે કે નહીં?
આપણે સરબીની જરૂર છે ને તારે લોહીની જરૂર છે, સમજાણું?
એટલે
એટલે તારે બીટ ખાવાની જરૂર છે અને મારે ઘી ખાવાની જરૂર છે, સમજાણું?
આપણે અદલી બદલી કરી નાખી.
કેમ તું નથી ઘી ખાતી?
ના ના,
તો શું ખા?
કે દિવસે ઘી ખાધું મેં તમારે જેમ?
દરરોજ સાલ્યું, ઓલો સાલ્યું ભરી ભરીને તો ખાઓ.
શેનું પણ ખાનું?
એ મને શું ખબર? તો તો
ઘીનું નહીં, ઘી તો તમે ખાઓ,
તોય ક્યાં અમે જાડા ન થાય ને
એ તો પ્રોબ્લેમ છે. ખાઈ ને એ જાડા થાય,
એમ
ખાઈ નથી થતા એવું છે.
એવું ન હોય. ઘડીક નવરા છે તો ઘડીક હેતલ હારે બેહું. તો હેતલ, હવે આપણે શાક તો બનાવવાનું પાકું થઈ ગયું છે, તો હવે રોટલા બનાવવાના છે કે રોટલી?
તમારે શું ખાવું? રોટલા એનો ખાવાનું, રોટલી ન ખાય.
હું આખો દી વળ ખાતો હતો, બરાબર છે. હવે તારે ખવડાવવાનું શું છે એ કે?
વળ
એ તો આખો દી ખાતો હતો, એની સિવાયનું રોટલા રોટલી
હજી વળ ખાવ.
આને વળ જ ખવડાવવાનું છે આપણને, બરાબર છે. રોટલા રોટલીમાં રસ નથી એને. રોટલી બનાવવાની છે? કાંઈ નહીં ભાઈ, રોટલી બનાવવાની છે સાંજે આપણે. અને હેતલને મારે સેવડો બનાવવાનો પ્લાન હતો અમારે, પણ મમરા થેઠ દિવાળી પહેલાંના અમે લાવેલા પડ્યા હતા, પણ નાસ્તો સુરતથી અમારા હાળા એટલો બધો મોકલી દીધો. પછી હેતલ એકવાર લગ્નમાં ગઈ ત્યારે પણ એટલો નાસ્તો આવ્યો હતો. તો સેવડો આપણે બનાવવાનો હતો તો મમરા પડ્યા રહ્યા, બન્યા નહીં સેવડો બનાવવાનો તે. અમારે જો આવા પાવા વાગ્યા, હાઈવે નજીક છે ને એટલે. ગોરી તેરા ગાવ બડા પ્યારા હો.
ગોરી તેરા
હકીકતે મારે તો ગોરી તેરા ગાવ બડા પ્યારા ગામ.
ગોરીનું પણ ગોરીનું ગામ સારું જ છે તમારા ગામ કરતા.
એટલે તમારે તો આ ચોક્કસ ગાવું જ પડે.
કાંઈ નહીં, આપણે ગીત ગાવાનું છે, કાંઈ વાંધો નહીં, હું ગાય હાલી તો તારે એમાં શું વાંધો. હકીકત એ ગીત પ્રમાણે જ હું ત્યાં તને બધી હમણાં લગ્નમાં અમારે જવાનું છે ત્યારે આપણે ગીત ગાવાનું છે, બરાબર છે દોસ્તો? આપણે જોવા તમે એકવાર મોજ કરાવી દેવાની છે, બરાબર છે?
મારી બચપનની યાદી.
છે ને
ન્યા
તારી બચપનની યાદી? તું ક્યાં પણ તારા ગામમાં રહી છે?
ભલે ન રહ્યું હોય તો ગામમાં તો ગામની તો હતી કે નહીં, ગામમાં ભલે
ગામની ભલે નથી પણ આ રહી સુરતમાં જ વધારે પડતી. મારા ત્યાં ગામમાં તો રહી જ નથી, મારા મામાજીને ત્યાં જ વધારે રહેલી છે, મોટી ત્યાં જ થઈ છે, બરાબર ને? હા, તો ભણેલું જ ત્યાં છે, કારણ કે બપોર સુધી ત્યાં જ ભણવા ગઈ હોય ને, બપોર પછી ન કરે શું છે, ત્યાં સવારની પાળી હોય સ્કૂલ હોય, બપોર પછી રજા હોય એમ. આપણે વાત અધૂરી ગઈ હતી મમરાવાળી. મમરા અમારા બાટી ગયા, બોલો બાટી ગયા ને?
બાકી થાય જતા છે.
તો
ઓલું તેલ હોય કે નહીં, ખોરું થઈ જાય.
મમરા તેલમાં તળીને બનાવે કોઈ?
મેં જોઈશ,
મમરા ખોરા થઈ ગયા હોય એવું કોઈ બને છે? એટલે તેલની વાસ આવે છે એમ.
સ્મેલ આવે.
હવે શું મમરા તળ્યા હોય ને બનાવવા ટાણે એટલે એની વાસ આપણે તેલની વાસ આવે છે. હેતલનું એવું કેવું છે. કાંઈ વાંધો નહીં, આવતી છે
ખબર છે મને શું કરે, તળે કે નથી તળતા એ
ભલે. મમરા તળ્યા વગર કેમ આવા ફૂલતા છે?
તો મને નથી ખબર.
હે આમાં શું મમરા આપણે જે તળતા હોય ને એ પામ તેલમાં તળે, બરાબર છે? તો એની ડેટ વહી ગઈ છે એટલે ખોરા થઈ ગયા અને તેલની વાસ આવવા મળી છે. તમને એવું કેવું છે. કાંઈ વાંધો નહીં, આપણે મમરા આપણે નાખી દેવું. આપણે પાછા કાલે લાવવાના છે બીજું એક પેકેટ. અને તલ આપણા ઘરના છે એટલે તલ હાકડી બનાવવાની છે, તલના લાડુ બનાવવાના છે, મમરાના લાડવા બનાવવાના છે અને સેવડો બનાવવાનો છે. બીજું કઈ બને?
વિજયની બનાવવાની છે.
એટલી વસ્તુ બનાવવાની છે, કારણ કે નાસ્તો થોડોક પૂરો થવા આવ્યો છે. અને અમે ઉત્તરાયણ આવે છે ને એટલે હું નાનો હતો ત્યારે હું આપણે ઘેર શું બનતું ખબર છે? મમરાના લાડવા, તલ હાકડી, બરાબર?
બીજું
પછી શું હોય? ખજૂર હોય, ખજૂર હોત લાવતા ભાઈ, અમારે ખજૂર હોત લાવતા. તો ડાળિયા હોય, આવી ચાર પાંચ વસ્તુ હોય. અને ધાણી, ધાણી હોત હોય ઓલી આપણે,
ધાણી લાડવા હોય, ઝાડની ધાણી લાડવા હોય.
હા લાડવા શું છે અમારે આવી વસ્તુ જ હોય. આપણે ઉતાહણી ને ઉત્તરાયણમાં બધું એક સરખો જ માલ હોય બધું, સમજાણું નહીં? હમ ત્યાં શું છે? મારશે હાલ, બધું મારશે હાલ. જો અહીંયા આપણે છોકરા પાલટી રમવા મળી છે બધી, જઈ લ્યો, જોયું ને? હા મોજ, હા હા, ટ્રેક્ટર, જેસીબી કેવા રમે છો કા?
આ થડનું છે, ઓલું પથ્થરનું છે, ઓલું ઝીડનું આપણે આ ઝીડનું.
એમ.
આ જોડાઉન સાધન લેવા છે. ઓય, આ જોડાઉન આપણે અહીંયા મૂકવાના.
ક્યાં છે?
આ જોડાઉન છે.
બધું યાર.